નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો હાલ અત્યારે વાત કરીએ તો નિષ્ણાંતો દ્વારા આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં જેના મોટા અંદાજો લગાવવામાં આવી રહ્યા છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, સતત વધતા સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ હજુ પણ ઘટવાની શક્યતા છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ વધઘટ જોવા મળી શકે છે. તો આગામી દિવસોમાં સોના ચાંદીના લાઈવ ભાવની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વાત કરીએ તો હાલ અત્યાર સુધી સોનું સતત વધી રહ્યું હતું અને સોના ચાંદીને લઈને આર્થિક સર્વેક્ષણમાં મોટો ખુલાસો થયો છે. જી આ મિત્રો, વાત કરીએ તો જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો અને સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો, તો ખાસ કરીને આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ક્યારે ઘટાડો થશે જેની વાત કરીએ તેની પહેલા આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સૌપ્રથમ માહિતી મેળવી લઈએ તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું અગિયાર હજાર પાંચસો ને પંદરમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ પંદર હજાર એકસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનાની કિંમત અગિયાર લાખ એકાવન હજાર પાંચસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો છેલ્લા સાત દિવસથી ઘટાડો નોંધાયો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ સોનાની કિંમત બાર હજાર પાંચસો ને બાસઠમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ પચીસ હજાર છસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ છપ્પન હજાર બસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડા બાદ ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ મિત્રો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને પંચાવનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર પાંચસોમાં અને એક કિલો એક લાખ પંચાવન હજારમાં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર જ્યારે વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જ્યારે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, કિંમતી ધાતુઓમાં સોનાના ભાવમાં ઘટાડો થવાની ધારણા છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો આગામી દિવસોમાં ચાંદીની કિંમતોમાં વધારો પણ થઈ શકે છે. જેના મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની ઉપયોગી માંગ ખૂબ જ વધી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ અત્યારે સોલાર પ્લાન્ટમાં પણ વધારો જોવા મળી રહ્યો છે અને ચાંદીનો ઉપયોગ સોલાર પ્લેટ બનાવવામાં પણ થતો હોય છે, જેમાં એક પ્લેટ દરમિયાન દસ ગ્રામ ચાંદીનો ઉપયોગ થતો હોય છે, જેના કારણે આગામી દિવસોમાં ચાંદીની માંગ વધવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો ચાંદીની માંગમાં વધારો જોવા મળે તો ચાંદી મોંઘી થતી પણ જોવા મળી રહી છે. જ્યારે તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આર્યન અને ઓર ઝીંકના ભાવમાં અત્યારે ઘટાડો થયો છે. તેમાં કહેવામાં આવ્યું છે કે સામાન્ય રીતે ભારત દ્વારા આયાત કરેલા માલના ભાવમાં ઘટાડો અને સ્થાનિક ફુગાવાના અંદાજો માટે સકારાત્મક છે. એટલા માટે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે અનિશ્ચિતતામાં વધારાના કારણે વિદેશી હુંડિયામણ આમમાં અત્યારે વધઘટ થઈ છે ને બે હજાર ચોવીસથી લઈને બે હજાર પચીસ સુધીની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદી જે સતત વધી રહ્યા હતા જેની સામે હાલ અત્યારે ઘટાડો નોંધાયો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો શેના આધારે થઈ રહ્યો છે? તો હાલ વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે મહત્વના સમાચારની વાત કરીએ તો જે શેર માર્કેટના રોકાણકારોએ રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી લીધી હતી અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની બજાર ક્રેશ થતા સૌથી વધારે લોકો ડરી ગયા છે અને આગામી દિવસોમાં પ્રોફિટ માટે હાલ અત્યારે સોનાનું સેલિંગ કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગ દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે અને સૌથી કિંમતી ધાતુ સોનું હાલ અત્યારે સસ્તું થઈ રહ્યું છે. અને આ સસ્તા સોનાનો લાભ લઈ જે મિત્રોને લગ્ન માટે સોના ચાંદીના દાગીના બનાવવા છે, જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી જેવા દાગીના બનાવવા માટે લોકો હાલ અત્યારે સતત બાવીસ કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. જ્યારે મિત્રો, પાછળના દિવસોની વાત કરીએ તો પાછળના દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો થઈ રહ્યો હતો અને લોકોને લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવું જ પડતું હોય છે, ત્યારે ઘણા બધા લોકો અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા હતા, કારણ કે બાવીસ કેરેટ સોનાની તુલનામાં અઢાર કેરેટ સોનું જે છે એ સસ્તું જોવા મળતું હોય છે. અને જો તમે પણ સોનાના દાગીના બનાવો છો ત્યારે તમને સોનાની શુદ્ધતા તપાસવા માટે હોલમાર્ક આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, હવે વિશ્વ પછી તેમના ઉચ્ચ સ્તરે નજીક પહોંચી ગયા છે ને મુખ્યત્વે વાત કરીએ તો ઉભરતા બજારની કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ભારે ખરીદી છે અને વૈશ્વિક બજારમાં વધારો, જેની સાથે તહેવારોના ખર્ચ પહેલા વહેલી ખરીદી અત્યારે સોનાની સોનાની સલામત મંજૂરી માને છે, એટલે કે સલામત રોકાણ માટે સોનું ખૂબ જ યોગ્ય બની ગયું છે. અને વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારોમાં અનિશ્ચિતતાના કારણે વિદેશી હુંડિયામણમાં અત્યારે અનામતમાં વધઘટ થઈ ગઈ છે, કારણ કે કેન્દ્રીય બેંકો જોખમો ઘટાડવા માટે તેમના હોલ્ડિંગને સમાજોત કરી રહ્યા છે. વધુમાં વધુ વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક અનામત પ્રાણી લીલા અત્યારે જોવા મળી રહી છે, જેમાં ડોલરના સર્વોચ્ચ ધીમે ધીમે દૂર થવું અને બિનપરંપરાગત રીતે ચલણોની વધતી ભૂમિકાનો સમાવેશ થાય છે.
તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો જ્યારે યુએસ ડોલરની અંદર વધારો જોવા મળે છે ત્યારે સોનું સસ્તું થતું હોય છે ને યુએસ ડોલર જ્યારે પણ ઘટતો જોવા મળે ત્યારે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જ જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો કયા આધારે? હજી એકવાર વાત કરીએ તો મિત્રો, સોના ચાંદી હાલ અત્યારે સતત ગગડી રહ્યા છે અને જો આગામી દિવસોમાં હજુ પણ સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો સોનું સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં આવેલી આ નરમાઈનું મુખ્ય કારણ અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને ચીનના પ્રમુખ શી જિનપિંગ વચ્ચે આગામી સમયમાં થનારી મુલાકાત. જેની સાથે વાત કરીએ તો મિત્રો, વેપાર કરાર થવાની અપેક્ષા છે, જે બજારમાં ટ્રેડ વોરનો તણાવ ઓછો થવાથી આશાથી રોકાણકારો સોનાને સલામત રોકાણ તરીકે જોવાનું ઘટાડ્યું છે, જેના કારણે સોનાની માંગ સતત ઘટી રહી છે અને સોનું દિવસે ને દિવસે સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચીન અમેરિકા વેપાર યુદ્ધના સમાધાન ઉપરાંત વાત કરીએ તો સોનાના ભાવમાં તીવ્ર ઘટાડાનું બીજું પણ કારણ છે કે ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડાની અપેક્ષા છે, જેની સાથે અહેવાલો અનુસાર રોકાણકારોએ આ ઘટાડાને ધ્યાનમાં લીધો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ગ્રાહક ભાવુક થઈ ગયા છે ને સોનાની કિંમતોમાં ઘટાડો જોઈ લોકો સતત લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીના દાગીના બનાવી રહ્યા છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી લઈને બે હજાર પચીસના અંત સુધીમાં સોનાની કિંમતોમાં જંગી વધારો નોંધાયો છે અને સૌથી કિંમતી ધાતુ એટલે કે શેર માર્કેટના રોકાણકારો સતત સોનાની ખરીદી કરી રહ્યા હતા અને હાલ વાત કરીએ તો સૌથી વધારે લોકો પ્રોફિટ મેળવવા માટે સોનાનું સેલિંગ પણ કરી રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં સોના ચાંદીના ભાવના મહત્વના સમાચારની માહિતી આપણે આ વીડિયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં તાજા સમાચાર.